પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે, તો કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ પણ હાલ જોવા મળી રહ્યું છે. વાદળછાયા વાતાવરણના પગલે આગામી દિવસોમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદી છાંટા પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તેમ હવામાન નિષ્ણાંતે જણાવ્યું છે કે અરબી સમુદ્ર તરફથી ભેજ આવતો હોય અને સવારે વાતાવરણ ધૂંધળું દેખાઈ રહ્યું છે, તો આગામી 5 ફેબ્રુઆરી સુધી મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનવાનું છે કે જેના પગલે દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં ભારે હિમવર્ષા થશે. રાજસ્થાનના ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા છે. રાજ્યમાં ઠંડી, માવઠા અને ઝાકળ વર્ષાની આગાહી કરવામાં આવી છે. તેઓએ જણાવ્યું કે આજથી પવનની દિશા ઉત્તર અને ઉત્તર પૂર્વ થવાની સંભાવના છે કે જેના કારણે છૂટાછવાયા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સવારે ઠંડી અને બપોરના સમયે ગરમીનો માહોલ વચ્ચે માવઠાની સંભાવનાઓ જોવાઈ રહી છે.